ધાનેરાના ચારડા ગામે મગફળીના પાકમાં નુકસાનનું જિલ્લા પંચાયત ટીમ દ્વારા સર્વે. ત્યારે ધાનેરા તાલુકાના ચારડા ગામે તાજેતરના સતત વરસાદના કારણે મગફળીના પાકને થયેલા ભારે નુકસાનનું જિલ્લા પંચાયતની ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા સ્થળ પર જઈ સર્વે કાર્ય હાથ ધરાયું. ખેતીવાડી ખાતામાંથી જિલ્લા પંચાયતના અધિકારી અનિલભાઈ દેસાઈની આગેવાનીમાં થયેલા આ સર્વે દરમિયાન ગામના જાગૃત ખેડૂતોએ પણ ઉપસ્થિત રહી પાકની હાલત વિશે વિગતવાર માહિતી આપી. વરસાદી માહોલમાં મગફળીના પાકના મોટાભાગના ભાગમાં સડી જવાની તથા ઉપજમાં ઘટાડો થવાની પરિસ્થિતિ સર્જાઈ છે. સ્થળ પર થયેલા આ સર્વે પછી જિલ્લા પંચાયત ટીમ દ્વારા અહેવાલ તૈયાર કરીને તંત્રને નુકસાનની વિગત રજૂ કરવામાં આવશે એવી માહિતી મળી છે.
આજે જિલ્લામાંથી ખેતીવાડી અધિકારીની ટીમ અહીંયા આવી છે અને ખેડૂતોના સર્વે માટે. અહીંયા ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે. મગફળી બગડી ગઈ છે, વરાળું બાજરી વાયેલી છે એ પણ બગડી છે બગડી ગઈ છે. એમાં ખેડૂતોને સો સો ટકા નુકસાન થયેલ છે અને સરકાર આ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર આપે એવી અમારી સરકારને ખૂબ ખૂબ વિનંતી છે. આજે સર્વે કરવા માટે ધાનેરાથી તાલુકા પંચાયતમાંથી સરકારી જે અધિકારી મૂકેલા છે, સાહેબ શું નામ આપનું?
અનિલ દેસાઈ.
અનિલભાઈ દેસાઈ અહીંયા પધાર્યા છે અને લોકોને અહીંયા મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે અમારા ગામમાં. તો એક હું જાગૃત નાગરિક તરીકે અહીંયા સાહેબના જોડે અમે સાથે આવ્યા છીએ અને અહીંયા લોકોને મોટા પ્રમાણમાં જે આ મગફળી છે એ એકદમ સડી ગઈ છે, જેનો કશું આવે એમ નથી. એટલે સરકારને મારી વિનંતી છે કે ખેડૂતોને આ વર્ષે પડ્યા ઉપર પાટું જેવી હાલત થઈ ગઈ છે, તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર મળે એવી મને સરકારને વિનંતી છે.
મારું નામ નાથુસિંહ હે, નાથુસિંહ અનુપસિંહ, ચારડા ગામથી. અમારે આ પૂરો પાક હતો આખો બગડી ગયો છે. સરકાર અમને જલ્દી ચાય કરે, નવસર ખેતી થાય, કોઈ કોઈ લોન હે બીજી ચૂકવણી થાય. હવે બીજો કોઈ વધારે નહીં, ખેતી સિવાય બીજું કોઈ અમારે હે નહીં. એવો ખેતી હે, બીજું હે નહીં. ખેતી આખી મૂંગફળી હળી ગઈ હે, કોઈ લેવાનું હે નહીં. સારે ઢોરે હમ પાછી આવે એમ હે નહીં. આખો આખો પૂરું પૂરું બગડી ગયું, બાજરીથી બગડી ગઈ, સાર મૂંગફળી બીજી બગડી ગઈ, આખું હળી ગયું. જલ્દી ચાય ચૂકવે તો નવેસર ખેતી કરે, કોઈ બીજું લેવો દેવો કરે.
મારું નામ દેવડા ડુંગરસિંહ, હું ચારડાનો વતની છું અને અહીંયા મારા મિસિસ સરપંચ તરીકે છે. આ અમારા ગામમાં ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થઈ ગયું છે. અહીંયા લોકોને જો આ એકદમ જે મગફળી છે એકદમ કોઈ એક પણ રૂપિયો આવે નહીં એવી હાલત થઈ છે, બાજરી બગડી ગઈ છે. તો અહીંયા ખેતીવાડી અધિકારી પણ આવેલા છે જિલ્લામાંથી, દેસાઈ સાહેબ અહીંયા આવેલા છે અને લોકોને એટલું ભયંકર નુકસાન થયેલું છે. સરકાર તાત્કાલિક સારામાં સારું વળતર મેળવે અને જલ્દી વળતર આપે અથવા ખેડૂતોનું દેવું માફ કરે એવી અમારી સરકારને વિનંતી છે કે ખેડૂતોની કફોડી હાલત છે હાલ ખૂબ એવી ખરાબ છે કે લોકો કોઈનું લોન કે એમનું હપ્તા ભરી નથી શકતા. તો સરકારને અમારી વિનંતી છે કે જલ્દી જલ્દી લોકોને એમનું વળતર મળે એવી અમારી સરકારને ખૂબ વિનંતી છે.